સમાચાર મોસમ તારીખ 23/6/2025. 21-22 તારીખની ગુજરાતમાં મેં આગાહી આલી હતી એ પ્રમાણે વરસાદ થઈ ગયો. આજ તારીખ છે 23. 23 તારીખમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ ગાજવીજ સાથે હજી આજ ચાલુ જ છે. એટલે હજી આજ ભારે વરસાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પડશે. આવનારી તારીખોની વાત કરો તો તારીખ 23 તારીખથી 28 તારીખ સુધી હજી ગુજરાતમાં વરસાદ ચાલુ જ છે. આવનારી તારીખ ત્રીજી સાતમો મહિનો 2025, ત્રીજી તારીખથી 7 તારીખ સુધી ગુજરાતમાં ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા. વરસાદ ત્રીજી તારીખથી 7 તારીખ સુધી ગુજરાતમાં અમુક ભાગોમાં 15 ઇંચ સુધીનો, 12થી 15 ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં પડશે એવી મારી આગાહી છે. હવે આજથી તારીખ 14 તારીખે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં 14 તારીખે વરસાદ ચાલુ થયો છે, એટલે 72 દિવસ ગુજરાતમાં ભેના કાઢવાના છે. એટલે 72 દિવસ ભારે વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં રહેશે. અમુક ભાગોમાં હટશે, પણ વરસાદ તો છૂટો છવાયો ગુજરાતમાં ડેલી સર્વિસ 72 દિવસ નોંધાશે ગુજરાતમાં. એટલે ગુજરાતમાં ઘણા ભાગોમાં ભારે વરસાદ હજી આવી રહ્યો છે. હજી તો આ સામાન્ય વરસાદ કહેવાય, હજી અતિ ભારે વરસાદ ત્રીજી તારીખથી 7 તારીખમાં ભારે વરસાદ ગુજરાતમાં પડશે એવી મારી આગાહી છે. આ વરસાદી સિસ્ટમ હજી આજ અરબી સમુદ્રમાંથી ભેજિક પવનો આવવાને કારણે ભારતમાં ખૂબ જ ભારે વરસાદ, નદી નાળા છલકાઈ જાય એવો વરસાદ.